મહિલાઓમાં દર મહિને જોવા મળતો માસિક ધર્મ શરીરમાં 30 દિવસમાં ઓછામાં ઓછા 4 ફેઝમાં જુદા જુદા હોર્મોનલ ચેન્જ આપે છે અને આ હોર્મોનલ ચેન્જ દરમિયાન તમારે કેવો ખોરાક લેવો જોઈએ અને કેવી એક્સરસાઇઝ કરવી જોઈએ એનું સાચી સમજણને જ સાયકલ સિંક્રોનાઇઝેશન કહેવાય છે. ગયા અંકમાં આપણે આ સાયકલ સિંક્રોનાઇઝેશન કોના માટે જરૂરી છે અને એના લઈને કયા કયા ફાયદા થાય છે એ સમજ્યું. આ અંકમાં આપણે સમજીએ કે દરેક ફેઝમાં કયો ખોરાક લેવાય અને કઈ એક્સરસાઇઝ કરાય. ચાલુ કરીએ ફેઝ 1થી, મેન્સ્ટ્રુઅલ ફેઝ. બ્લીડિંગ શરૂ થાય એને જો આપણે પહેલો દિવસ ગણીએ તો શરૂઆતના 7 દિવસ એ મેન્સ્ટ્રુઅલ ફેઝ છે અને આ 7 દિવસ દરમિયાન દરેક મહિલાએ આયર્ન રીચ ખોરાક લેવો જોઈએ, એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ લેવું જોઈએ અને હાઇડ્રેશન પૂરતા પ્રમાણમાં રાખવું જોઈએ. બ્લીડિંગ થવાના લીધે આપણા શરીરમાં લોહીનું પ્રમાણ ઓછું થાય છે, જેની માટે તમારે આયર્ન રીચ ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. હાઇડ્રેશન એના માટે છે કારણ કે જે આપણા શરીરની અંદર પૂરતા પ્રમાણમાં પાણી જળવાઈ રાખે છે, એટલે ઓછામાં ઓછું આ દરમિયાન તમારે રોજનું 2.5થી 3 લીટર જેટલું પાણી પીવું જોઈએ. અને શરીરમાં થતા વધારે પડતા સ્ત્રાવના લઈને આપણા શરીરમાં લો ઇસ્ટ્રોજન અને લો પ્રોજેસ્ટ્રોન હોર્મોનનું પ્રમાણ હોય છે, જેને તમે એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ આપીને રિપ્લેસ કરી શકો છો. કયો ખોરાક લેવો જોઈએ? Green leafy vegetables, fruits, lean protein, fatty fish, nuts, બદામ, અખરોટ, કાજુ, પિસ્તા, ઇવન ટર્મરિક એટલે કે હળદર અને આદુ જેવા પદાર્થોનો ઉપયોગ આ 7 દિવસ દરમિયાન વધારે પ્રમાણમાં કરવો જોઈએ. અને તમે એવા દરમિયાનમાં slow cycling, simple walking, low cardio activity અથવા તો મેડિટેશન અને માઇન્ડફુલ પ્રેક્ટિસ જેવા યોગિક પ્રયોગોનો ઉપયોગ કરી શકો છો. બીજો ફેઝ છે ફોલિક્યુલર ફેઝ, જે પીરિયડના 7થી 14 દિવસનો ફેઝ છે. આ દરમિયાન આપણે ફૂલ કાર્બોહાઈડ્રેટ અને મિક્સ બેલેન્સ ન્યુટ્રિશિયસ ફૂડ લેવાનું છે. ઇવન તમે હાઈ ફાઇટો એસ્ટ્રોજનવાળા પદાર્થો અને હાઈ ફાઇબરવાળા પદાર્થો ખોરાકમાં ઇન્ક્લુડ કરી શકો છો, જેમાં આવે છે તમારા green leafy vegetables, fruits, pumpkin seeds, flax seeds, fish, even ત્યાં સુધી કે આવા દરમિયાન તમે જુદા જુદા પ્રકારના નટ્સ લઈ શકો છો, ફૂલ ઓફ પ્રોટીનવાળો ખોરાક લઈ શકો છો. જો એનો એક્સરસાઇઝ પોર્શન જોઈએ તો આ એ જ સમય છે કે જ્યાં તમે સંપૂર્ણ રીતે વેઇટ ટ્રેનિંગ અને વધારે પડતા વજનવાળી કોઈ નવી એક્સરસાઇઝને ટ્રાય કરવો હોય તો આ વીકમાં તમે એ વસ્તુને ટ્રાય કરી શકો છો. હાઈ કાર્ડિયાક ઇન્ટેન્સિટીવાળા વર્કઆઉટ પણ આ વીકમાં તમે કરી શકો છો.
ત્રીજો ફેઝ આવે છે ઓવ્યુલેશન ફેઝ. સામાન્ય રીતે ઓવ્યુલેશન એટલે અંડાશયમાંથી અંડકોષ ઉત્પન્ન થવાની પ્રક્રિયા, જે 12થી 24 કલાકની હોય છે, પરંતુ એ દરમિયાન ફર્ટિલિટી માટેના પહેલા અને પાછળના ત્રણ ત્રણ દિવસ આપણે ગણી શકીએ છીએ. ઓવ્યુલેશન ફેઝ દરમિયાન આપણે ફૂલ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સવાળો ખોરાક લઈ શકીએ છીએ, જેમાં તમે મિલેટ્સ, હોલ ગ્રેઇન, એની સાથે સારામાં સારા ફ્રેશ સિઝનલ ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. અને આ સમય દરમિયાન પણ તમે high intense workout, even cardio exercise, high cycling, speed cycling, swimming જેવી ફૂલ બોડી એક્સરસાઇઝવાળી દરેકે દરેક વર્કઆઉટને ઇન્ક્લુડ કરી શકો છો. ઓવ્યુલેશન ફેઝ દરમિયાન આપણે હાઈ ઓમેગા-3 ફેટી એસિડ્સ જેમ કે અખરોટ અને ચિયા સીડ્સ જેવા સીડ્સ લઈ શકીએ છીએ, તો એની સાથે એન્ટીઓક્સિડન્ટ રીચ ફૂડ પણ લેવાય છે. સૌથી છેલ્લો ફેઝ છે લ્યુટિયલ ફેઝ, કે જે પીરિયડ પહેલાંના 7 દિવસનો ફેઝ ગણાય છે. જો તમારું ઓવ્યુલેશન દરમિયાન ફર્ટિલાઇઝેશન થાય છે અને પ્રેગ્નન્સી રહે છે, તો તમારું હાઈ પ્રોજેસ્ટ્રોન ફેઝ હોય છે અને જો નથી રહેતું તો આ ફેઝમાં તમારું ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન બંનેનું જ પ્રમાણ લો હોય છે. આ દરમિયાનમાં તમારે ઇન્ટરમીડિયેટ વર્કઆઉટ લેવા જોઈએ અને વધુ પ્રમાણમાં યોગા અને યોગિક આસનોનો ઉપયોગ કરવો જોઈએ. જો આ દરમિયાન લેવાતા ખોરાકની વાત કરીએ તો આ દરમિયાનમાં આપણે હર્બલ ટીનો ઉપયોગ કરી શકીએ છીએ, ડાર્ક ચોકલેટ ખાઈ શકીએ છીએ, એની સાથે ટર્મરિક અથવા તો હળદરનો ઉપયોગ વધારે કરી શકીએ છીએ, પાલકનો ઉપયોગ વધારે કરી શકીએ છીએ, ટોફુ અને પનીર જેવા હાઈ પ્રોટીન રીચ ફૂડ પણ આમાં લઈ શકીએ છીએ. આ ફેઝ છે કે જેમાં આપણે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ, હોલ ગ્રેન જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હવેથી સમજો કે તમારા કયા દિવસોમાં કેવો ખોરાક અને કેવી એક્સરસાઇઝ કરવી, જેથી દર મહિને થતા માસિક ધર્મના તકલીફને આપણે દૂર કરી શકીએ. હેલ્થ રિલેટેડ આવા જ વીડિયો માટે stay tune with Deal the Disease, Doctor Divya Vin, your homeopath.